ભરૂચ શહેર પશ્ચિમ વિસ્તારમાં વોર્ડ નંબર 10માં આવેલ ચાર રસ્તા નજીક માછી માર્કેટની દયનીય સ્થિતિ. નગરપાલિકા દ્વારા સાફ સફાઈને કચરો ન ઉઠાવતા મચ્છી માર્કેટમાંથી નીકળતા કચરામાં જીવડાઓ પડ્યા. સાફ સફાઈ સહિત વેરો આપવા છતાં કોર્પોરેટર અને નગરપાલિકાના સત્તાધીશો નિદ્રાધીન. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ચાર રસ્તા નજીક વર્ષો જૂની મચ્છી માર્કેટમાં મચ્છીના વેપાર સાથે સંકળાયેલી મહિલાઓ અને વેપારીઓની હાલત અત્યંત દયનીય થવા પામી છે. ભરૂચના વોર્ડ નંબર 10 ચાર રસ્તા નજીક વર્ષોથી ભરૂચ શહેરના માછીમાર સમાજ દ્વારા મચ્છીનો વેપાર કરવામાં આવી રહ્યો છે અને ભરૂચનું સૌથી જૂનું કહેવાતું મચ્છી માર્કેટ નગરપાલિકાની સફાઈ અભિયાનનું પોલ ખુલતું હોય તેમ જણાઈ આવ્યું છે. ભરૂચ શહેરમાં વર્ષો જૂની મચ્છી માર્કેટ ચાર રસ્તા સ્થિત સ્થાપિત કરવામાં આવ્યું છે, જે બાદ શહેરનું જેમ જેમ વિસ્તરણ થતું ગયું તેમ તેમ વેપારીઓને મચ્છી માર્કેટમાં પણ વધારો થતો જોવા મળ્યો. ભરૂચ નગરપાલિકા હસ્તક શહેરમાં દાંડિયા બજાર અને ચાર રસ્તા સ્થિત એમ બે માર્કેટો આવેલા છે, જેમાં સૌથી જૂનું માર્કેટ ચાર રસ્તા સ્થિત આવેલું છે, જે વર્ષોથી માછીમારીના વેપાર સાથે જોડાયેલા લોકો માટે વરદાન સાબિત થતું હોય છે. પરંતુ ઘણા સમયથી નગરપાલિકા દ્વારા માર્કેટમાં સફાઈ વેરા સહિતના વેરા ઉઘરાવવા છતાં પણ કોઈપણ જાતની તકેદારી ન રાખતા માર્કેટમાં વેપાર કરવા આવતા મહિલા વેપારીઓ અને ગ્રાહકોને પળવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને આ બાબતે નગરપાલિકા સામે આક્રોશ ઠાલવતા કેટલીક મહિલા વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે ઘણા સમયથી આ માર્કેટમાં કોઈપણ જાતની સાફ સફાઈ કરવામાં આવતી નથી, કચરો ઉઠાવવા માટે પણ કોઈ અહીંયા આવતું નથી અને સાથે સાથે 4થી 5 વખત રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા સત્તાધીશોનું પેટનું પાણી હાલતું નથી. આ બાબતે ઘણી વખત રજૂઆત કરવા છતાં પણ કોઈપણ નગરપાલિકાનો કર્મચારી આ તરફ ફરકતું પણ નથી. સમસ્યા ત્યાં સુધી હવે વકરી ગઈ છે કે માર્કેટમાં કચરામાંથી ઈયળો પણ નીકળીને બાજુમાં આવેલા અનાજ કરિયાણાની દુકાનો સહિતની દુકાનોમાં પ્રવેશે છે અને તેમને પણ નુકસાન કરે છે. અને આવનાર સમયમાં વહેલી તકે જો આનું નિરાકરણ નહીં આવે તો અમે બધી જ મહિલાઓ આ કચરો નગરપાલિકામાં ઠાલવી દઈશું અને અમારો વિરોધ નોંધાવીએ છીએ. Reporter Azhar Pathan, Satya Day News, Bharuch.
રેલા પાણીમાં મારો બધો માલ ગોહલાઈ ગયો. આ રેલા પાણીમાં બધું જતું રહ્યું. આ કાપવાનું બી જતું રહે. હજાર હજાર રૂપિયાના લાવ્યા. અમે રનાયેલી બાઈ કેવી રીતે ધંધો કરીએ? તે બી અમને સાઈ નહીં આલી 5-25 રૂપિયાની. બધાનું એમ લખી ગયા ને અમે બજારમાં લખવાની આવ્યા.